શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? નવા લોકમાં બધાને સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા. ચાલો, આજે દિવ્યાનો પ્રવેશ ઉત્સવ છે તો ત્યાં જઈશ સ્કૂલે, તો એ પણ રેડી થઈ ગઈ છે. તો એટલી ઉત્સાહ છે કે વાત પૂછવામાં.
મમ્મી, મને કેમ
વરસાદ એ કાંઈ સરસ થઈ ગયો ને આજે એટલી બધી ગરમી છે કે વાત પૂછવામાં.
મમ્મી, મને કેમ યુનિફોર્મ મને કેમ યુનિફોર્મ કયા આવશે?
તને આવશે હો ને આપણે સીવડાવવાનો. આજે જોઈ આવીશું આપે એ બુક ને યુનિફોર્મ ને એ જ આપવાનો હોય. પ્રવેશ ઉત્સવ છે ત્યાં સ્કૂલે જઈશ તો દિવ્યાબેન રેડી થઈ ગઈ. હા, વાંધો નહીં. હાલ જારી.
તમને ખબર મારી મારી સ્કૂલ ક્યાં હે?
ચાલ, તું મને અમને બતાવીશ એમ તો કરમાં.
તો પેલા કેમ બોલી?
નહીં બોલવા એટલે
તે મારી સ્કૂલ નથી. તે મારી
ભાઈ આવી ગયા. જો નીંદર બટા હા પાડે. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. આજે તો બપોરે જો લઘુતાનો વારો આવ્યો છે અને આ જોઈ લા, અમારા કપડાનો ઢગલો છે. આજે તો પાણી આવે ત્યારે ધોવાનો વારો આવશે. અને બટેટાનું વેન લીધું છે હવે.
બટેટાનું દે.
બેસી ગયા છે બધે બપોરા કરવા. જો
બટેટા દે, નકર આ દૂધ ન બને.
જવા દે ને દી. જો ગાજવા માંડ્યો ના વરસાદનું વાતાવરણ, વાવ, કાળું ડિબાંગ થયું છે.
જલ્દી કરીને પછી નાવું છે, વરસાદ આવે તો પણ.
આવે તો પાણી ભરશું ને કપડાં ધોવું. અને લાઈનમાં ગોઠવાઈ ગયા છે કપડાં. જો કાંઈ ભીંજાણા તો તેમાં પડ્યા છે એને.
ભાખરી કોઈ ના ખાતા.
સરસ મજાનું વાતાવરણ એવું છે ને ગાજવીજ સાથે જો મસ્ત નજારો થઈ ગયો છે. ક્યારે વરસાદ તૂટી પડે એ ક્યાંય નક્કી નહીં, કેમ કે ગરમીનો માહોલ પણ એટલો પણ છે બધો છે. અને જો પવન પણ બહુ છે નહીં, એટલે કદાચ આજ આવી જાય તો આવી જાય. કાલ આવ્યો તો પણ થોડો થોડો આવી ગયો. આજે વારો લઈ લઈએ તો કાંઈ નક્કી નહીં. કબૂતર ભાઈ અહીં બેસી ગયા છે, એ પણ કોક કોક છાંટો ફરે ની મોજ માણે છે. ને આપણે પણ વરસાદની રાહ જોઈએ છીએ. કપડાં ધોવાઈએ, પાણી ભરીએ, પાણી વિના હેરાન છીએ. પાણી વિના કાંઈ કામ થતું નથી, કેમ કે અમારે બહુ પાણી એકાત્ર આવે એમ ખુલ્લો ફાંસ એક એક કલાક આવે, મોજે મોજ હોય. તો આ ત્રણ દિવસ છે, ત્રીજો દિવસ છે તો આવ્યું નથી એટલે એટલા હેરાન છે. કપડાનો ઢગલો પણ છે. જોઈએ હવે કંઈ આવે, કેમ કે ભૂંગળું તૂટી ગયું છે એટલે હાંધી લઈએ પછી આવશે. તો પાણી વિના અમને ગમે નહીં કંઈ. જો આપણે કચરા પોતા પાણી જોઈએ છે, સંડાસ બાથરૂમ ધોવા હોય તો આપણે પાણી જોઈએ, કપડાં તો પાણી જ વિના જીવન અધૂરું છે. જ્યારે ન આવે ને એને ત્યારે કદર થાય ગમે એ વસ્તુની. આપણે કોઈને વહેલા વહેલા લગ્ન થઈ ગયા હોય પરબારે એટલે એને ઘરવાળીની કદર ના હોય, અને જેના ચંપલ ઘાસે જઈને જોઈએ એના લગ્ન થાય ને એટલે એને ઘરવાળીની કદર હોય, એવું છે. એટલે ચાલો, તમારે કોને કોને એવું થાય છે કોમેન્ટમાં જણાવજો.
એવું છે વરસાદનું. જો પણ આપને પાણી આવતું હોય ત્યારે આપણે કેટલું ઢોળતા હોઈએ, તો અમે આપણે બધા જો બાઈ બૈરા લોકો હોય તો ઢોળતા જ હોય, અમે પણ ઢોળીએ છીએ. આજે ત્રીજો દિવસ થયા નથી આવ્યું એટલે અમે એને પાણીની કિંમત સમજાય ત્યારે સમજાય, જ્યારે પાણી ના આવે ને ત્યારે. કેટલું મસ્ત નજારો છે ગામડાનો, જોવો તો સુમસાન છે, બધા વાવણી વાવવા વહી ગયા છે. કાલે એટલો વાવણી જોગો તો વરસાદ થઈ ગયો છે. હવે આપણે હતા જ નહીં એટલે પપ્પાને તો કહેતા કે એટલો થયો છે વરસાદ, એટલે વાવવા ગયા એ લોકોને ખબર. અમે તો ઓરવીને વાવી દીધું છે એટલે વાવવા જવા પણ નથી. એક નજીક વાડી વીઘો એક છે, જવાનું છે. ટીવીની મોજ માણસે પ્રવેશ ઉત્સવ હતો ત્યાંથી આવીને હવે મોજ લેવા માંડ્યા ટીવીની. પપ્પા પણ જો સુઈ ગયા સરસ મજાના, જો વાવવા જાવું જ થોડીક નિંદા થઈ જાય ને. વહેલું વહેલું જમી લીધું, સાડા બાર થયા તો ફ્રી થઈ ગયા. પોણો થયો છે, પંદર મિનિટ થઈ ગઈ, ફ્રી થઈ ગઈ એના. ના બેન જો છોકરાઓને મજા ટીવી હોય એટલે કાંઈ ના જોઈએ. હોમવર્ક તો ક્યારે કરવા બેસશે કોઈ જાણે. તો ચાલો આપણે પણ નથી આવ્યું, હાલો હોમવર્ક એ નથી આવ્યું આજ તો આપણે થોડોક આરામ કરી લઈએ, પછી વરસાદ આવે તો કપડાનું કામ સ્ટાર્ટ કરી દઈએ. મમ્મી નાહી ધોઈને જો સાડી પહેરવા માંડ્યા ને આપણે લાઈન થઈ ગઈ છે કપડાની તો. હા પણ જો સુઈ ગયા છે, કેવા મજાના જો. ચાલો આપણે પણ સુઈ જઈએ હવે. મમ્મીને પૂછીએ ગરમી શું કે મમ્મી ગરમી
ગરમીની વાત પૂછમાં રહેવાતું નથી ક્યાંય.
તો
હા, સવારના આમ બફારામાં બફારામાં.
કામ કરતો જાય બફારા જઈ બધું કામ, એટલી ગરમી થાય છે.
હા, હા, એટલે મોઢું વેંધાઈ જાય, શું કરે? એટલી ગરમી થાય છે.
વરસાદ આવે એટલે બધાય નાવાનો વિચાર કરે.
વરસાદ આવે તો કામ થઈ જાય. તો વરસાદનું કામ કલાક નાહી ગઈ ધોઈ લે ને તો નિરાશ થઈ જાય, શરીરમાં ઠંડક વળી જાય.
હા હાલો એટલી ગરમી છે. ના તમે સુઈ જાઓ, નથી આવતા સુઈ જાઓ.
મારે કાંટા
આ બેન જોઈ લે સાડા ત્રણ વાગ્યા છે ને બપોર પછી જોઈ લે. આ શું ખા બેન નાસ્તો? વાહ વરસાદ તો કઈ આવ્યો નહીં, એ હેરાન થઈને વયા ગયો લે.
હેરાન થઈ હવે આવો તો ન્યા થાય. પાણી આવે તો કોઈ વરસાદ તો કોઈ પાણી આવે તો ન્યા થાય.
હા પાણી આવ્યું ને વરસાદ ન આવ્યો. વાતાવરણ જાવું થઈને વહી ગયું પણ આવ્યો નહીં વરસાદ, માથેથી વયો જઈશ. આમ પપ્પાની જવા આવીને આવીને બેસી ગયા. શું કે વરસાદ
કાંઈ નથી.
વીઘો એક કથા આવી આવ્યા જો નાઈ ધોઈને ઠંડા ઠંડા પાણી વાવ બેસી ગયા છે. હવે ચા પાણી થાય છે.
એમ લાગ્યું કે બહાર વજન જતા લાગે બહાર બહાર.
વરસાદ નો ભરાઈ ગયો, એક ઢબ ભરાણો એટલો આવ્યો વરસાદ, એ બહુ છે નહીં, માથેથી વયો જાય છે.
ખોરામાં નાખતા હતા. ગુડલા ગુડલા સારા પડ્યા હતા.
અહીંયા પીવા માંડશે રોંઢાનો ચા પીવા માંડ્યા છે બે બાપ દીકરો.
આપણે.
એટલો મસ્ત નજારો છે પણ વરસાદ નથી આવતો. બોલો કેવું ઘાટું થયું છે, માથેથી વયું જાય છે.
ચાલો, કુદરતની કરામત છે, જ્યારે આવે ત્યારે વરસાદ. પણ નજારો બહુ મસ્ત છે. નીજાબેન આવી ગયા છે. પટપટ હાલીને કપડાં ભરી મૂક્યા છે. એ દીકુ, કચરો કદડો હે પછી ને આજે સરસ ચોખ્ખું પાણી થઈ જાય ને પછી થા થા વરસાદ એમ તું એમાં ન લાય બધા કદડું કેટલું છે એ રેડો આવે જ છે.
નહીં, ચોખ્ખું પાણી કઈ ના.
તું રે, હું જાવેથી આમ રેડો સરસ અંધેરો છે. જો આવ્યો, હું જાઉં છું.